D N T V, a leading local news channel of Vadodara.
Netrang તાલુકામાં વિવિધ વિકાસના કામોનું ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં પંદરમાં નાણાપંચ, મનરેગા કન્વર્ઝન અને ધારાસભ્યની ગ્રાન્ટ હેઠળ અઢાર લાખના વિવિધ વિકાસશીલ પ્રકલ્પોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં નેત્રંગ તાલુકાના મોવી ચોકડી ખાતે ધારાસભ્ય રીતેશ વસાવાની ગ્રાન્ટમાંથી પાંચ લાખના ખર્ચે નવનિર્મિત સુવિધાસભર બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ પંદરમાં નાણાપંચ અને મનરેગા કન્વર્ઝન અંતર્ગત થવા પ્રાથમિક શાળા ખાતે પાંચ લાખના ખર્ચે નવનિર્મિત ઓરડાનું અને કોડવાવ ખાતે આઠ લાખના ખર્ચે નવનિર્મિત નંદઘર આંગણવાડી કેન્દ્રનું પણ ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેથી તાલુકાવાસીઓમાં આનંદ છવાઈ ગયો છે. સમગ્ર લોકાર્પણ કાર્યક્રમમાં નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, ઉપપ્રમુખ નીતેશ પરમાર, તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, નેત્રંગ તાલુકાના સરપંચો, આગેવાનો અને તાલુકા પંચાયત કચેરી, બાંધકામ શાખા અને મનરેગા શાખાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
મોવી મુકામે આજે એક બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એ લોકાર્પણની બસ સ્ટેશન અમે એની અંદર શૌચાલય પણ ઉપલબ્ધ છે અને પીવાના પાણીનો પણ સુવિધા કરવામાં આવી છે. લોકો માટે અમે આ વ્યવસ્થા કરી છે અને લોકોએ તેની કાળજી રાખવાની છે એટલા માટે. અને આજે અમે એક થવા ગામે પણ સ્કૂલના લોકાર્પણનું કાર્યક્રમ છે અને એ રીતે સાકવા ગામે પણ એક આંગણવાડીનું લોકાર્પણ છે.